પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. પીએમ નિવાસસ્થાને કેબિનેટ મંત્રીઓની બેઠક મળી છે. પીએમ મોદીના ત્રીજા કાર્યકાળની આ પ્રથમ કેબિનેટની બેઠક મળી. ભાજપ અને સાથી પક્ષોના કેન્દ્રીય મંત્રીઓ કેબિનેટની આ બેઠકમાં હાજર છે. ગઈકાલે શપથવિધિ બાદ બીજા દિવસથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને તેમની ટીમ કામે લાગી ગઈ છે. આજે સવારે પીએમ મોદીએ ચાર્જ સંભાળ્યો અને સાંજે મિટિંગ બોલાવી. સવારે દેશના ખેડૂતોને કિસાન સન્માન નિધિની ભેટ આપી અને હવે કેબિનેટની બેઠકમાં બીજા મોટા નિર્ણય પર દેશવાસીઓની નજર મંડાયેલી છે. તો Zee 24 કલાકની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કેબિનેટ બેઠકના, જ્યાં તમામ મંત્રીઓની ઉપસ્થિતિમાં કેબિનેટની બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. પહેલા દિવસથી મોદી સરકારની ત્રીજી ઇનિંગની શરૂઆત અને પહેલા દિવસથી જ મોટા દાવ રમવા માટે તૈયારીઓ જાણે કે મોદી સરકાર અને તેમના મંત્રીઓ કરી રહ્યા હોય તે પ્રકારે હાલ તો કેબિનેટની બેઠકનું તડામાર રીતે આયોજન કરવામાં આવ્યું છે. બેઠક હાલ ચાલી રહી છે. હવે આ બેઠકમાં શું કંઈ મોટા નિર્ણય લેવામાં આવે છે તે જોવાનું રહેશે. હાલ તો પૂરા દેશની નજર આ કેબિનેટની બેઠક પર મંડાયેલી છે. 2014 અને 2019માં પણ કેબિનેટની બેઠકમાં મોટા નિર્ણયો લેવામાં આવ્યા હતા અને તે બાદ એક સંદેશો પણ આપવામાં આવ્યો હતો કે આ વખતના 5 વર્ષ કડક નિયમો અને કડક કાયદાઓ લાવવા માટેનો છે.